જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે મંત્રી આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો, ગુજરાત સરકારના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે આયોજન મંડળની બેઠક યોજાઈ, જેમાં સીસી રસ્તા, પેવર બ્લોક, પાણી પુરવઠા, ગટર વ્યવસ્થા, વીજળીકરણ, પોષણ અને સ્થાનિક વિકાસના કુલ પંદર કરોડના એક હજાર એકતાલીસ કામો મંજૂર કરવામાં આવ્યા. બેઠક અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેડા જિલ્લાના ન્યૂનતમ જરૂરિયાતના ખૂટતા કડીરૂપ સામૂહિક વિકાસના પાયાની સુવિધાવાળા કામો હાથ ધરવાના મૂળભૂત આશય સાથે વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ હેઠળ જિલ્લા આયોજન મંડળની કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને વિકેન્દ્રિત જિલ્લા આયોજનની જુદી જુદી યોજનાઓ હેઠળ કામો મંજૂર કરવામાં આવ્યા.
આજે જિલ્લા આયોજનની બેઠક હતી અને જિલ્લા આયોજનની બેઠકમાં પંદર કરોડના એક હજારને એકતાલીસ કામો જે નાના અને પાયાગત અને માળખાકીય સુવિધાઓ જે પણ ગ્રામ્ય વિસ્તારમાં બાકી હોય, નગરપાલિકા વિસ્તારમાં બાકી હોય, એના માટેના મંજૂર કરવામાં આવ્યા છે. અને એના થકી જે વિકાસની અવિરત યાત્રા ગુજરાતની બે હજાર એકથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી છે, એ સતત ચાલતી પ્રક્રિયાના અંતે હવે એવું માલુમ પડે છે કે નાના મોટા જે કામો છે એ નાના નાના ગામડા વિસ્તારમાં પણ એ કામો હવે ખૂબ ઓછા બાકી રહ્યા છે. અને હવે શાળાઓ, દવાખાનાઓ, પશુ દવાખાનાઓ અને આંગણવાડી જેવા પણ જે કામો જે આખા ગામને કામમાં આવે એવા કામો પણ હવે ધારાસભ્યો અને અહીંયા કલેક્ટરશ્રીનો બહુ સરસ મજાનો ઇનિશિયેટિવ છે કે જેમાં પશુ દવાખાના, આંગણવાડી અને દવાખાનાઓ, હ્યુમન દવાખાના, એના માટેની ગ્રાન્ટો ફાળવી નાની મોટી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. ખૂબ સરસ પ્રયત્ન આજે આ ખેડા જિલ્લામાંથી કરવામાં આવ્યો છે.